મેલડીની આવે જેજી મલપતિ અન તારી ડોકમાં એ મારી મેલડી એકાવન હાર, પણ એ હારને મેલડી એ દેજો. એ તેજી તારું માધ્યમ જાશે મારી મેલડી મેલડી મેલડી. એ ભલે મારી મેલડી.
વાય વાહ. અને ઈ મારી થોડીક વાર મેલડીમાં રમવા દો, થોડીક વાર રહ્યો. એ જેના કાંડે મેલડી આવતી હોય ને, એ જેના વડવાએ મેલડીને પૂજી હોય ને, પૂજી હોય ને, એની મેલડી અહીં આવીને ખમા કરે.
હા વાહ.
મારી વદાડ હોય નહીં હોય ના, એ તો જેના વડવાએ પાંચ આંગળીના ટેરવા બાળીને હવન હક કરાવ્યો હોય ને, એ મેલડી લઈને આવ્યા હોય ને, તો મેલડી ખમા. જોઈએ હે મારી મેલડી મને પારકા ગામના હિમાડે લઈ તરતી ન. મારી મને છેતરીશ તો હે મારી મેલડી તન જગતમાં માનશે નહીં, કોઈ માનશે ન.
મામા
પણ આયા મેલડી આવે એ જેના વડવાઈએ વેશી ખાધી હોય ને એની મેલડી.